મારા બા અહીંયા રહેતા હતા. બાજુવાળાએ જવાબ આપ્યો, ભાઈ તમારા બા ગુજરી ગયા અને ત્રણ વર્ષ થઈ ગયા છે. તમારા બા ગુજરી ગયા અને ત્રણ વર્ષ થઈ ગયા. ઓ, ગુજરી ગયા છે? માં મરી ગઈ તો એની આંખમાં આંસુ ન આવ્યું. પણ પડોશી કીધું કે એક કામ કરો, ઉભા રહો, તમારા બા જ્યારે બહુ બીમાર હતા ને ત્યારે એણે પત્ર તમારા માટે લખીને આપ્યો હતો ને એણે કહ્યું હતું ક્યારેય પણ મારો દીકરો મળે ને તો પત્ર મારા દીકરાને આપી દેજો ને એકવાર, આ પત્ર મારા દીકરાને આપજો. એક ગામડે પાંચ વર્ષનો દીકરો થયો અને પતિ ગુજરી ગયો. આ સંસારમાં એક અવસ્થા એવી આવે છે જ્યારે બાળક નાનું હોય અને મા ગુજરી જાય તો એની મા પણ એનો બાપ બને, અને ક્યારેક બાપ ગુજરી જાય તો મા એના બાપનો પણ રોલ ભજવે. દીકરાને પાલન પોષણ કરી મોટું કરે, એને પાટા બંધાવી, પેટે પાટા બાંધી અને દીકરાને ભણવા માટે મજૂરી કરે છે, એને ભણાવે છે. દીકરો ગામડે ભણ્યો, પછી શહેરમાં ભણવા ગયો, હોસ્ટેલમાં રહ્યો. એક વાર માં એને મળવા ગઈ, મળીને આવી. થોડા વખત મહિનાઓ પસાર થયા, માને પાછી યાદ આવી. દીકરાની બહુ યાદ આવીને એટલે માં ફરી પાછી એને હોસ્ટેલે મળવા, સ્કૂલે મળવા ગઈ. સ્કૂલને છૂટવાનો સમય અને દીકરો બહાર નીકળે એવા સમય માં દરવાજા પર ઊભી હતી. માને આમ જોઈ ગયો, એકદમ બાવડું પકડીને લઈને વયો ગયો. નિશાળથી થોડે દૂર જઈને માને ન બોલવાના શબ્દ બોલ્યો છે, તને અહીંયા આવવાનું કીધું કોણે? હવે તું શું કામ અહીંયા આવી છો? તને ખબર છે તું અહીંયા આવે છે એટલે મારા મિત્રો મને એમ કહે છે કે કાણી માનો છોકરો છે, આ કાણી માનો છોકરો છે, તું બાડી છો એક આંખે. એ માની એક આંખ ફૂટી ગયેલી હતી, એક આંખમાંથી આંસુ નીકળ્યું. ભાઈ બેટા, તને કેટલા વખતથી જોયો નહોતો ને તો મને યાદ બહુ આવતી તારી, તને મળવાની ઈચ્છા બહુ થઈ હતી.
તારા માટે હું ટોપરા પાક બનાવીને લાવી છું. માએ ડબ્બો કાઢ્યો ને આપ્યો ને એની જ સામે માના નજરની સામે ડબ્બાનો ઘા કરી દીધો, નથી ખાવો મારે તારો ટોપરા પાક. આજ આવી આવી હવે કોઈ દી આવીશ નહીં મારા માટે. બધા મારી મજાક કરે છે, મસ્કરી કરે છે. આંખનું આંસુ લૂછતા લૂછતા એટલું બોલી માં, હા ભાઈ બેટા, તારી કોઈ મજાક કરતું હોય તો હું નહીં આવું તને મળવા, નહીં મળું તને, પણ તું આવજે હો ને વેકેશનમાં. માં રડતા રડતા વહી ગઈ. દીકરો વેકેશનમાં ઓછો જાય છે. મોટો થયો, માં પૈસા મોકલાવ્યા કરે, આવે નહીં કોઈ દિવસ. સંતાનોના સુખ માટે પોતાનું બધું સુખ છોડે ને એવું જ્યારે સંભળાય ત્યારે યાદ રાખવું, આ મા બાપ સિવાય આ સંસારમાં બીજું કોઈ એવું નથી કે આપણા સુખ માટે પોતાનું સુખ છોડી શકે. પણ કરુણા એ છે, આપણા સુખ માટે પોતાના બધા સુખોને છોડીને દુઃખને વેઠાને એ મા બાપને આપણે છોડી દઈએ છીએ, એને આપણે તરત છોડી દઈએ છીએ. મારા યુવાન ભાઈ બહેનોને મારી પ્રાર્થના છે, જીવનમાં સુખી થવું હોય ને તો કદાચ તમે કોઈ મંદિરમાં નહીં જાઓ ને તો એકવાર ચાલશે, પણ જીવનમાં સુખી થવું હોય તો તમારા જીવતા ભગવાન મા બાપને કોઈ દી દુઃખી ન કરતા. તમને જીવનમાં કોઈ દુઃખી નહીં કરી શકે. તમારા હાલતા ચાલતા ભગવાન તમારા મા બાપ છે, એને સુખી કરજો, એને રાજી રાખવાના પ્રયત્ન કરજો. તમને સંસારમાં કોઈ દુઃખી નહીં કરી શકે. માં દુઃખી થઈ ગઈ છે. જ્યારે મા બાપ જીવતા હોય ને ત્યારે એની સેવા ખૂબ કરી લેજો. એ મૃત્યુ પામશે પછી તમારી પાસે સેવાનો સમય નહીં રહે. મા બાપ મરી જશે ને, અવસાન થઈ જશે એનું, પછી તમારી પાસે એક જ વસ્તુ વધશે ખાલી. જેવો જેવો સમય આવશે ને ત્યારે એને યાદ કરીને રોવા સિવાય તમારી પાસે કાંઈ નહીં હોય.
મારી જન્મની દેનારી માં, મને તારી યાદ આવે.
મારી જન્મની દેનારી માં, મને તારી યાદ આવે.
તારી યાદ આવે મારા પાપણે પાણી પડાવે જો, મારી જન્મની દેનારી માં, મને તારી યાદ આવે.
તારી યાદ આવે મારા પાપણે પાણી પડાવે જો, મારી જન્મની દેનારી માં, મને તારી યાદ.
દીકરો ભણવા ગયો, કોલેજમાં ભણતો હતો, સાથે ભણતી યુવતી સાથે પ્રેમ સંબંધ બંધાયો, અભ્યાસ પૂરો થઈ ગયો, પત્ર લખ્યા કરતો, આવતો નહીં બહુ, મારે આમ છે તેમ છે એટલે હું નહીં આવી શકું, તું પૈસા મોકલી દેજે, આમ છે તેમ છે કર્યા કરે. છોકરીનો બાપ તવંગર હતો એટલે એને પૈસા પણ પૂરા પાડ્યા કરતો હતો. કોલેજના અભ્યાસ પછી વિદેશ ભણવા જવા માટેની તક મળી. છોકરીના બાપાએ કીધું કે મારી દીકરી તારી હારે ભણવા આવશે સાથે, પણ તારે તારા મા બાપ પાસે જવાનું નહીં, એની હારે લગ્ન કર તો હું તને તને ભણવાના પૈસા આપું. લાલચમાં એ ગયો, માને ભૂલી ગયો, માને પત્ર આવતો બંધ થઈ ગયો. માં રોજ જુરે હો, સવાર પડે અને રાહ જોઈને બે આ દીકરાનો પત્ર આવશે, સાંજ પડે કોઈ સમાચાર ન આવે, પથારીમાં પડે, બે આંખમાંથી આંસુની ધારા નીકળતા નીકળતા માં સૂઈ જાય. આમ આમ કરતા કરતા વર્ષો વીતી ગયા. દીકરાએ પોતાની સાથે રહેલી એ સ્ત્રી સાથે લગ્ન કર્યા, મોટો ઓફિસર બની ગયો, દીકરાની ઘરે દીકરાઓ થઈ ગયા, પણ કોઈ દી માને યાદ નહોતો કરતો.
ખૂબ સમય વ્યતીત થઈ ગયો. ગામમાં જે પ્રાથમિક શાળામાં ભણ્યો હતો ને એ પ્રાથમિક શાળાના સંચાલકોએ એક કાર્યક્રમ રાખેલો કે ભૂતપૂર્વ છાત્રોનું સન્માન કરવું. એમાં આ માણસનું નામ હતું એટલે એને પત્ર મોકલ્યો. એટલે માણસે જવાનું નક્કી કર્યું કે લાવ ને ગામડે આવું બધું છે તો જતો આવું. ગામડે ગયો, સન્માન થયું, કાર્યક્રમ પતાવીને જ્યારે નીકળે છે થયું કે લાવને એકવાર માને મળતો તો જાવ. જ્યારે રહેતો તો એ ઓરડી આવે છે તો દરવાજે તાળું મારેલું હતું. બાજુમાં પૂછ્યું કે અહીંયા માજી હતા એ તમે? મારા બા અહીંયા રહેતા હતા. બાજુવાળાએ જવાબ આપ્યો, ભાઈ તમારા બા ગુજરી ગયા અને ત્રણ વર્ષ થઈ ગયા છે. તમારા બા ગુજરી ગયા અને ત્રણ વર્ષ થઈ ગયા. ઓ, ગુજરી ગયા છે? માં મરી ગઈ તો એની આંખમાં આંસુ ન આવ્યું. પણ પડોશી કીધું કે એક કામ કરો, ઉભા રહો, તમારા બા જ્યારે બહુ બીમાર હતા ને ત્યારે એણે પત્ર તમારા માટે લખીને આપ્યો હતો ને એણે કહ્યું હતું ક્યારેય પણ મારો દીકરો મળે ને તો પત્ર મારા દીકરાને આપી દેજો. મેં પત્ર તમને આપું? લાવો ને. દીકરાના હાથમાં પત્ર આવ્યો. પત્ર ખોલીને વાંચે છે, ઉપર લખ્યું તું, મારા વાલ સોયા, માં એક શબ્દ વાપર્યો તો મારો અંતરનો રાજીપો છો તું, મારો કાળજાનો ટુકડો છો તું. ભાઈ, તારા બાપુજી ગુજરી ગયા પછી મેં કાળી મજૂરી કરીને તને બનાવ્યો ગણાવ્યો, તું ભણવા માટે વિદેશ જતો રહ્યો, તે લગ્ન કર્યાના મને સમાચાર મળ્યા હતા, તારી ઘરે સંતાનો થયા મને સમાચાર મળ્યા. પણ બેટા, હું તારા દીકરાઓને રમાડી ન શકી ક્યારેય. પણ વાંધો નહીં, પણ તારી માં તને આશીર્વાદ આપે છે કે તું ને તારા દીકરાઓ બહુ સુખી થાજો, ખૂબ સુખી રહેજો. તારા દીકરાઓને મારા બદલામાં રમાડજે હો.
એક બહુ સુંદર પંક્તિ લખી હતી માએ. ભાઈ, તે દિવસે હું તારી નિશાળે આવીને અને તને લોકો તારી મજાક કરતા હતા, એટલે એ દિવસ માટે તારી આ કાણી માને માફ કરી દેજે.